હવે આ વીડિયો એવા લોકો માટે છે જેઓ શેરબજારમાં પહેલું પગથિયું ચડવા માગે છે. એ લોકોના મગજમાં ઘણી બધી મૂંઝવણ છે, ઘણા બધા ડરે છે, ઘણા બધા મગજમાં સવાલો હશે, તમારે રિલેટિવ્સ ઘણું બધું કહેતા હશે, તમારા ફ્રેન્ડ્સ કંઈક કહેતા હશે, જેને જે કહેવું હોય કે આપણે તો શેરબજારમાં સ્ટાર્ટ કરવું છે. ક્યાંથી સ્ટાર્ટ કરાય, શું સ્ટાર્ટ કરાય, પહેલાં એક બે પગથિયાં કઈ રીતે ચડાય, એના માટેનો એક નાનકડો વીડિયો છે. બહુ લાંબો નથી, ખાલી પાંચથી છ પોઈન્ટનો હું તમને ગાઈડન્સ, મારે શું કરવાનું છે અને કઈ રીતે આગળ જવાનું છે, અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, ધ્યાનથી સાંભળજો. પોઈન્ટ નંબર વન, પહેલો પોઈન્ટ એ છે એક્સપેરિમેન્ટ એન્ડ એન્જોય. એનો મતલબ શું કે તમે જ્યારે શેર માર્કેટમાં આવો ત્યારે પહેલું પગથિયું ચડતા હોય કે તમારી એ જવાબદારી થાય, તમારે તો માત્ર અત્યારે ફક્ત એક્સપેરિમેન્ટ કરવાનું છે અને શેર બજારને એન્જોય કરવાનું છે. એનો મતલબ શું? શેર માર્કેટમાં એ રીતે ના આવો કે મારી પાસે આટલી કેપિટલ છે ને આટલા રૂપિયા બનાવી લેવા છે, અથવા તમે એકદમ નેગેટિવ વસ્તુ લઈને આવ્યા હોય કે જોઈએ બને છે કે નહીં, પૈસા બને છે કે નહીં, એવું નહીં. તમારે અત્યારે પ્રોફિટ લોસ, બહુ પૈસા બનાવવા એ બહુ દૂરની વાત છે, બરાબર ને? કે આપણે જેમ માઉન્ટેન ચડતા હોય અને પહેલું પગથિયું હોય, અને પહેલું પગથિયું કેવું એન્જોયનું હોય, એ રીતે શેર માર્કેટની અંદર એન્જોય પહેલાં પગથિયે કરવાનું. એન્જોય અને એક્સપેરિમેન્ટ એટલે શું? પ્રથમ તો તમે ડીમેટ એકાઉન્ટ ખોલાવો અને એ તો ઓનલાઈન થઈ જ જાય છે, એકદમ નોર્મલ ડોક્યુમેન્ટથી થઈ જશે ઓનલાઈન. એમાં અમુક નાની કેપિટલ નાખી, પાંચ હજાર દસ હજાર રૂપિયા નાખી અને વસ્તુને ખાલી ટેસ્ટ કરો, બધા ફીચર્સને, કે આપણે કેવી રીતે ગેમ રમતા હોય એવી રીતે. નાનકડો એક શેર લઈને મૂકો કે કેવી રીતે બાય થાય છે, એ શેરને બે ત્રણ દિવસ પછી સેલ કરી નાખો. માર્કેટ ખોલ્યું સાડા નવે, એકાદ બે બે ચાર કોન્ટેક્ટરમાં શેર લીધો, બાર એક વાગે પ્રોફિટ થાય તો એને વેચી નાખ્યો. પ્રોફિટ ભલે સો બસો કે પાંચસો રૂપિયા હોય, તમારે તો ફક્ત શેર માર્કેટને ખાલી ચકાસવાનું છે. બધું આ માણસો કરતા હોય છે એ શું હોય છે, તમારે તો નાની નાની કેપિટલ ઇન્વેસ્ટ કરી અને ફક્ત એન્જોય કરવાનું છે અને સમજવાનું હોય છે કે ડીમેટ એકાઉન્ટ શું છે, ટ્રેડિંગ એકાઉન્ટ શું છે, ક્યાંથી ઓર્ડર મુકાય છે, સ્ટોક બાય કરીએ તો શું નોટિફિકેશન આવે છે, એ ખાલી તમારી રીતે ચકાસો. તમને એવું થશે કે લાઈવ કેમ બતાવતા નથી, આપણે જેમ ભોજન લેવા બેઠા બધું જ થાળીમાં પીરસી દઉં એકસાથે તો તમે કન્ફ્યુઝ થઈ જશો. તમે ડીમેટ એકાઉન્ટ ઓપન કરી અને જાતે ચેક કરશો ને તો સ્ટોક વિશેની માહિતી મળશે. અચ્છા આવી રીતે બાય કરાય, અચ્છા બાયનું બટન અહીંયા છે, સેલનું બટન અહીંયા છે. નાની નાની કેપિટલથી તમારે કરવાનું આ બધું. તમારી બેંક બેલેન્સને કોઈ અસર ના થાય એ રીતે તમારે ટ્રેડિંગ કરવાનું છે, શીખવાનું છે. તમે તમારી જાતે કરશો ને એનો આનંદ જ અલગ છે અને શીખવાનું પણ ઘણું મળશે તમને. મજા છે ને એ બધી અલગ જ મજા છે. શીખવાડવા માટે તો લાઈવ વીડિયો યુટ્યુબમાં હજારો છે.
ઘણા લોકો આ સ્ટેજને બહુ મિસ કરે છે અથવા બહુ ડરતા હોય છે. આને ફક્ત એન્જોય કરવાનું છે, સમજવાનું છે. અત્યારે ફક્ત એન્જોય કરો, એક્સપ્લોર કરો, તો એનાથી તમને ખબર પડશે માર્કેટ શું છે, કેવું હોય છે, શું કરવાનું હોય આમાં. અને એ વસ્તુ સ્ટાર્ટ થાય ડીમેટ એકાઉન્ટ ઓપન કરવાથી.